નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી Goswami. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જયશંકર ત્રણ દિવસની અમેરિકાની મુલાકાતે પહોંચશે. વિદેશ મંત્રી એસ જયશંકર આજે એક જુલાઈએ ક્વાડ ગ્રુપ ઓફ ફોરેન મિનિસ્ટર્સની બેઠકમાં હાજરી આપવા માટે ત્રણ દિવસની મુલાકાતે અમેરિકા પહોંચવાનું આયોજન. આ મુલાકાત દરમિયાન વિદેશ મંત્રી મુક્ત અને ખુલ્લા ઇન્ડો પેસિફિક માટે સહિયારા વિઝનને આગળ વધારવા માટે નવા પ્રસ્તાવો પર ધ્યાન કેન્દ્રિત કરશે. વિદેશ મંત્રાલયના જણાવ્યા અનુસાર એસ જયશંકરને U S Secretary of State Marco રૂબિયોએ આમંત્રણ આપ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સી આર પાટીલને મોરે મોરાની ખુલ્લી ચેલેન્જ. વિસાવદરની પેટા ચૂંટણી જીત્યા બાદ સુરતના એક સ્વાગત કાર્યક્રમમાં નવા એમએલએ ગોપાલ ઇટાલિયાએ બીજેપી ઉપર આકરા પ્રહારો કર્યા છે. ઇટાલિયાએ કહ્યું છે કે પાટીલ હંમેશા ઉપાડો લઈને નીકળ્યા હોય છે, કયા ધારાસભ્યને તોડવું, પરંતુ હવે મારી સી આર પાટીલને મોરે મોરાની ખુલ્લી ચેલેન્જ છે. હવે ગુજરાતમાં એક પણ ધારાસભ્ય તોડીને બતાવો અને પછી ત્યાં ચૂંટણી કરાવો, પછી જુઓ શું પરિણામ આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એકવીસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, કચ્છ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતા રહેલી છે. અમદાવાદમાં પણ મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હેરાફેરી થ્રીમાં બાબુ ભૈયાની વાપસી. ફિલ્મ હેરાફેરી થ્રીમાં બાબુ ભૈયા એટલે કે પરેશ રાવલ ફરી એકવાર વાપસી કરી રહ્યા છે. પરેશ રાવલે પોતે એક ઇન્ટરવ્યુમાં આ વાતનો ખુલાસો કર્યો હતો. પરેશ રાવલે કહ્યું હતું કે ખરેખર કોઈ વિવાદ નથી. જ્યારે કોઈ પ્રોજેક્ટ દર્શકોને પસંદ આવે છે ત્યારે તમારે સાંભળવાની જરૂર પડે છે. દર્શકો બેઠા છે અને તેમનો પ્રેમ ખૂબ જ છે. હવે બધું બરાબર છે. પ્રિયદર્શન, અક્ષય કે સુનિલ બધા જ ગ્રેટ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે દસ વાગ્યા સુધીમાં મેઘરાજા ભૂકા બોલાવશે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં હજુ પણ જોરદાર વરસાદની શક્યતા છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં અતિભારે વરસાદ થઈ શકે છે. તેમજ બાકીના બચેલા જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોવીસ કલાકમાં એકસો ને નેવ્યાસી થી વધુ તાલુકામાં વરસાદ નોંધાયો. આગાહી વચ્ચે છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો નેવ્યાસી તાલુકામાં વરસાદ વરસ્યો. આ દરમિયાન કડીમાં સૌથી વધુ ત્રણ પોઈન્ટ ત્રણ, વિરમગામમાં ત્રણ પોઈન્ટ એકત્રીસ, ખેરગામમાં બે પોઈન્ટ ચુમ્માલીસ, કલોલમાં બે પોઈન્ટ શૂન્ય પાંચ, દેત્રોજમાં એક પોઈન્ટ પંચ્યાસી, વાંસદામાં એક પોઈન્ટ એક્યાસી, સાવલીમાં એક પોઈન્ટ એક્યાસી, ડેડિયાપાડામાં એક પોઈન્ટ ઓગણસિત્તેર, વઘઈમાં એક પોઈન્ટ ચોપન, સાગબારામાં એક પોઈન્ટ છેતાલીસ, વ્યારામાં એક પોઈન્ટ આડત્રીસ અને પેટલાદમાં એક પોઈન્ટ ચોત્રીસ ઇંચ વરસાદ નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શું ટીમ ઇન્ડિયા અઠ્ઠાવન વર્ષ પછી એજબેસ્ટનમાં જીતી શકશે? ભારતીય ટીમ બે જુલાઈથી એજબેસ્ટન સ્ટેડિયમ ખાતે બીજી ટેસ્ટ મેચ રમશે. ભારતીય ટીમે આ મેદાન ઉપર અઠ્ઠાવન વર્ષ પહેલા ઓગણીસો ને સડસઠમાં પહેલી મેચ રમી હતી. તેર થી પંદર જુલાઈ સુધી રમાયેલી આ મેચમાં મનસુર અલી ખાન પટોડીના નેતૃત્વની હેઠળની ભારતીય ટીમ એકસો ને બત્રીસ રનથી હારી ગઈ હતી. ભારતીય ટીમે આ મેદાન ઉપર આઠ ટેસ્ટ મેચ રમી છે, પરંતુ એક પણ મેચ જીતી નથી. માત્ર ઓગણચાલીસ વર્ષ પહેલા ઓગણીસો ને છ્યાસીમાં અહીં એક મેચ ડ્રો ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આજે બુટલેગરોના હાથમાં સત્તા આવી ગઈ છે. સુરતમાં ગોપાલ ઇટાલિયાએ બીજેપીને આડે હાથ લેતા કહ્યું છે કે ગાંધી અને સરદારના ગુજરાતમાં આજે બુટલેગરોના હાથમાં સત્તા આવી ગઈ છે, એ વાતનું મને દુઃખ છે. ગાંધીનું ગુજરાત બુટલેગરોના હાથમાં ન હોવું જોઈએ, પરંતુ કોઈ લડે કે ના લડે, કોઈ બોલે કે ના બોલે, પરંતુ ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટી લડશે, બોલશે, બુટલેગરોને હટાવીને જનતાનું શાસન ગુજરાતમાં સ્થાપિત કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન ગભરાયું, સરહદ સીલ કરવામાં આવી. સુરક્ષા જોખમોને કારણે પાકિસ્તાને અફઘાનિસ્તાન સાથે જોડાયેલી મુખ્ય સરહદ ગુલામ ખાન બોર્ડર અનિશ્ચિત સમય માટે બંધ કરી દીધી છે. સરહદ પર હાજર વાહનોને વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવાની સૂચના આપવામાં આવી રહી છે. આ નિર્ણય ઉપર વજીરિસ્તાનમાં શનિવારે થયેલા હુમલા અને તાજેતરમાં થયેલી અથડામણો બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. હુમલામાં તેર સુરક્ષા કર્મીઓ માર્યા ગયા હતા અને ત્રણ લોકો ઘાયલ થયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાલ સુરતમાં ખાડીપુર આવ્યું, ઇટાલિયાએ જણાવ્યું છે. સુરતમાં ગોપાલ ઇટાલિયાએ પોતાનો પોતાના જ સ્વાગત કાર્યક્રમમાં કહ્યું કે હાલ સુરતમાં ખાડીપુર આવ્યું છે. આજે ચંદ્ર અને મંગળ પર જવાનો રસ્તો છે, પરંતુ સુરતમાં પૂરના પાણી કાઢવાનો કોઈ રસ્તો નથી. આજના શાસકો લાયકાત વગરના શાસકો છે અને આ લોકોને કોણે બેસાડ્યા તે સવાલ આપણે કરવો જોઈએ. આપણી આત્માને આજે જગાડવાની જરૂર છે. આપણે વોટ આપીને જે લોકોને સત્તામાં બેસાડ્યા છે તે લોકોને ભ્રષ્ટાચાર કરવા સિવાય બીજી કોઈ વાતમાં રસ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલનો મોટો નિર્ણય સામે આવ્યો છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે મોટો નિર્ણય લીધો છે, જેમાં રહેણાંક મકાનોના ટ્રાન્સફર્સ માટે ભરવા પાત્ર ડ્યુટીની એસી ટકા રકમ સુધીની રકમ હવે માફ કરાશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.